ઓમ. ભગવાન શિવ માત્ર દેવ નથી, એ તો તત્વ છે. એ તત્વને જોવું હોય તો જુઓ લિંગ પુરાણમાં વર્ણવાયેલ શિવલોક, શિવગણો અને તત્વજ્ઞ યોગીઓની વાર્તાઓને. મિત્રો, આજે આપણે જઈશું લિંગ પુરાણના વધુ ઊંડા અને અજાણ્યા પડછાયાઓમાં. લિંગ પુરાણ મુજબ શિવલોક કોઈ ભૌતિક જગ્યા નથી, એ સત્તા સ્તર પરના શુદ્ધ જ્ઞાન અને ચેતનાનો લોક છે. તેને કૈલાશ, સદાશિવધામ, મહાલોક પણ કહે છે, જ્યાં સમય નથી, મરણ નથી, માત્ર શિવમય શાંતિ છે. જે આત્મા તત્વજ્ઞાન પ્રાપ્ત કરે છે, જે ભક્ત એકતા અનુભવે છે, તે જ શિવલોકનો અધિકારી બને છે. શિવગણો એ શિવના સહચર છે, જે લય અને તત્વને જાળવે છે. જેમ કે નંદી એ શિવ તત્વનો રક્ષક અને ભક્તિનું પ્રતીક છે. ભૃંગી જે માત્ર શિવને જ વંદન કરે છે. વીરભદ્ર એટલે જે ક્રોધ અને તત્વની રક્ષા માટેની ઉત્પન્ન શક્તિ છે. મહાકાળ અને ભૈરવ એ સમય અને તત્વનું નિયંત્રણ કરનાર શક્તિ છે. આ ગણો એ માત્ર પૌરાણિક પાત્રો જ નથી, પણ આપણામાં રહેલા શિવ તત્વના વિવિધ સ્વરૂપો છે. લિંગ પુરાણમાં આવતી કેટલીક મહત્વની ઘટનાઓ જોઈએ તો લયાત્મક સાધક વિદ્યુનાથ, જેમણે પોતાની જીભ શિવને આપી અને મૌન માત્રે શિવ તત્વમાં પ્રવેશ કર્યો. અરુણ મુનિ, જેમણે બાર વર્ષ સુધી ચિત્રલેખા લિંગની સાધના કરી અને અજ્ઞાન ત્યાગીને શિવ તત્વને પ્રાપ્ત કર્યા. મંદાકિની તપસ્વી, જેમણે લિંગ પૂજન દ્વારા પોતાના પિતાના પિતૃદોષનો ઉદ્ધાર કર્યો. આ બધું જ દર્શાવે છે કે લિંગ તત્વ માત્ર પૂજન જ નહીં, પરંતુ જીવનને પરિવર્તન કરનાર તત્વ છે. લિંગ પુરાણમાં એક શ્લોક આવે છે, તે છે શિવોઅંસી શિવમ ચેતના શિવમ અંતઃકરણમ શિવમ બ્રહ્મ. અર્થાત શિવ એટલે હું છું, ચેતના છે, અંતરાત્મા છે અને આખું જ બ્રહ્માંડ એટલે કે બ્રહ્મ છે. એટલે લિંગની આરાધના કરતા કરતા આપણે પોતાને ઓળખીશું એ જ મોક્ષ છે અને એ જ શિવ છે. લિંગ પુરાણ આપણને શીખવે છે કે ભક્તિ એ સાધન છે, તપ એ માર્ગ છે અને તત્વજ્ઞાન એ મોક્ષ છે. હું શિવ છું એ સમજણ જ મનુષ્યને દૈવીય બનાવે છે. જ્યારે તમે લિંગ તત્વનો સ્વીકાર કરો છો ત્યારે તમારો બધો જ ભાર હળવો થઈ જાય છે. મિત્રો, લિંગ પુરાણ એ કલ્પના નથી, એ અનુભવ છે. દરેક ભાગમાં આપણે આગળ વધીએ છીએ આત્મજ્ઞાન તરફ. તો કમેન્ટમાં જરૂરથી લખજો, હું જ શિવ છું, હું જ શાંતિ છું, હું જ તત્વ છું. આગામી ભાગમાં આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.